દસ ઓગસ્ટ એટલે વિશ્વ સિંહ દિવસ. અમરેલી જિલ્લામાં ગીરોના અહીંયા સિંહનું જે સામ્રાજ્ય તમામ તાલુકામાં જોવા મળે છે, ગીરના સિંહોનું સામ્રાજ્ય. ત્યારે આજે અમરેલી, ધારી, ખાંભા, સાવરકુંડલા, રાજુલા સહિતના પંથકના વિશ્વ સિંહ દિવસની ઉજવણી કરવામાં આવી. સિંહના મુખોટા પહેરીને સિંહો બચાવવા માટે વન વિભાગ સાથે પ્રકૃતિ પ્રેમીઓ વિશ્વ સિંહ દિવસની ઉજવણી કરી. અમરેલી જિલ્લામાં વિશ્વ સિંહ દિવસ નિમિત્તે વિદ્યાર્થીઓ સાથે સિંહ પ્રેમીઓ વનતંત્રના નેજા નીચે વિશાળ રેલી યોજવામાં આવી હતી. સાવરકુંડલા ખાતે વન વિભાગના અધિકારીઓ, શિક્ષણ વિભાગ, પોલીસ અને રાજકીય મહાનુભાવોએ વિશ્વ સિંહ દિવસની ઉજવણીની રેલી સહિતના કાર્યક્રમમાં ભાગ લીધો હતો. જ્યારે સરકારના સિંહો પ્રત્યેના સુંદર અભિગમને કારણે આજે આઠસો એકાણું ઉપરનો સિંહની વસ્તી છે. જ્યારે સૌથી મહત્વનું અમરેલી જિલ્લો સિંહોનો ગઢ સાબિત થયો છે.
આ સિંહ દિવસની ઉજવણી અગિયાર જિલ્લામાં એકોતેર તાલુકા અને તેર હજાર કરતા વધારે શાળાઓમાં યોજવામાં આવી રહી છે. અને આ વિશ્વ સિંહ દિવસના દિવસે સિંહ સંરક્ષણ તેમજ સિંહની વધારે વધારે અવેરનેસ આવે અને લોકો સુધી સારો મેસેજ પહોંચે અને પર્યાવરણ તેમજ સિંહ સંરક્ષણ માટે આગળ આવે, આ કાર્યક્રમ સાવરકુંડલામાં સંપન્ન થયો છે.
અને તમામ નગરજનોનો ખૂબ સહકાર રહેલો છે અને આજે રજાના અને તહેવારોના દિવસમાં પણ મોટી સંખ્યામાં સૌ ઉપસ્થિત રહેલ છે. અને આ સફળ કાર્યક્રમ એક વિશ્વ સિંહ દિવસનો એવો જેવો વર્ષોથી લોકોનો રસ છે, જે વર્ષોથી જેવો લોકોનો રસ છે એ પ્રમાણે જ આ વર્ષે પણ વિશ્વ સિંહ દિવસની ઉજવણી કરવામાં આવેલ છે.